Patan Prajapati સમાજનું ગૌરવ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંઘ પ્રચારક સહિત અનેક જવાબદારીઓ વહન કરી રાષ્ટ્રભક્તિની ભાવનાને વરેલા પ્રવીણભાઈ ઓતિયા હાલ પાટણમાં ચૈત્રી માસમાં ચાલતા ચૈત્રી ગરબા મહોત્સવમાં પધાર્યા હતા. તેઓએ આજે શનિવારે શ્રી પદ્મનાભવાડી પરિસર ખાતે નવનિર્મિત સ્વામી પરિવારના કુળદેવી શ્રી સમેળા માતાના મંદિર પરિસર ખાતે સાંધ્ય આરતી ઉતારવાનો લહાવો મેળવી ધન્યતા અનુભવી હતી. આ પવિત્ર પ્રસંગે સ્વામી પરિવારના શાંતિભાઈ સ્વામી, યશપાલ સ્વામી, રાજેશભાઈ ઉર્ફે ખન્નાભાઈ સ્વામી, બકુલ મંડપવાળા, હેતલ ઓતિયા, હિરેન પ્રજાપતિ, વિજય સ્વામી, આશીષભાઈ પ્રજાપતિ ગાંધીનગરવાળા સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સમેળા માતા મંદિર પરિસર ખાતે પૂજારી નીતિનભાઈએ આરતી સહિતની શાસ્ત્રોક્ત વિધિ કરાવી હતી. શ્રી સમેળા માતા મંદિર પરિસર ખાતે આરતી માટે પધારેલા પ્રજાપતિ સમાજના આગેવાન અને આરએસએસના સંઘ પ્રચારક સહિતની જવાબદારી વહન કરનારા પ્રવીણભાઈ ઓતિયાએ મંદિર પરિસરની સ્વચ્છતા અને વ્યવસ્થાને સરાહી સૌ પરિવારના સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.